હાલો યુટ્યુબ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલ. ને અત્યારે જો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારમાં અમારા શાંતિભાઈ બધા તૈયાર થાય છે. અમારા જાનુબેન તો બધા તૈયાર થઈ ગયેલા છે. કા જાનુબેન તૈયાર થઈ ગયા? કેમ પર જવું તો તૈયાર થઈ ગયા?
હવનમાં.
હવનમાં જવું? ગુડીબેન તમારે હવનમાં જવાનું છે.
હવનમાં સાંજ.
આમ અમારા ધુવીબેન ને અમારા મમ્મી ને આમ ઊભા છે. અમારા પપ્પા છે એ સુતા. અહીંયા અમારા શાંતિભાઈ દેખો દેખો.
જય માતાજી બધાને, હર હર મહાદેવ.
હા,
આપણે જો તૈયાર થઈ ગયા છે ને, હવે જવાનું છે હવનમાં.
હવનમાં જવાનું છે. એવું છે ભાઈ, અમારા વસંતબેન છે ને જેઠાણીની પાટલો રાખેલો છે હવનમાં, એટલા માટે ના જવાનું છે. આપણે અમારે જવું તો નહોતું પણ એનું ખાસ આમંત્રણ હતું એટલા માટે જવું પડ્યું.
એટલે કે મહેશના મમ્મી પપ્પા બાટલો રાખેલો એટલા માટે એનું આમંત્રણ આવેલું હોય કે એટલે આપણે જવાનું છે.
એવું છે ભાઈ, મહેશને મમ્મી પપ્પાની પાટલામાં બેઠેલા છે હવનમાં, તો એટલા માટે આપણે જવાનું છે. તો આપણે હવે ના જઈ જવું કે ભાઈ? તો હવે
હા, જવું જ છે. હાલો.
તો હાલો આપણે ભાગીએ હવે. હવે અમે જઈએ છીએ ને હવે આપણે નાજીને મળીશું. ફાઇનલી જો આપણે અહીંયા આવી ગયા છે ને તો અમારે બધા આવી ગયેલા છે.
બટુકભાઈને વિનંતી કરીશ,
કાં જઈ રહ્યા? આવ્યું તું?
બટુકભાઈ
લે હા, અહીંયા અમારે નીતા ભાભી. કા નીતા ભાભી? પછી અહીંયા અમારે ધુવી જાનુ, અહીંયા જા આર્યન.
જોરદાર તાલીથી વધાવી લઈશું.
કા આર્યન?
અમારે ઘેર આવો તો કે આમ કર દે, આમ કર દે ને આવડે કર દે.
એલા હા, અહીંયા અમારે કૈલાસબેન અહીંયા આવેલા છે. અહીંયા અમારે સુનિતા બોલ તો ખરી. સુનિતા હું બોલું, હું બોલું? અહીંયા તો છે કા છે હવનમાં આવી
તો હવનમાં તો આવું જોઈએ ને.
ત્યાં કઈ તો અમારે વસંતબેન બેઠા. કા વસંતબેન સારું છે ને?
સારું હો.
ત્યાં અહીંયા ગુડીબેન કા
એક રામદેવજી મહારાજની જય બોલીએ અને ભરત ભગત પાસેથી આપણે બે શબ્દ સાંભળીએ.
સારું છે ને? ભાડા ઉઠે પર આવું. હા હા, સેવા તો કરી પણ આવ્યા એટલે
બે હાથ ઊંચા કરી દો. બોલ રામદેવજી મહારાજ કી.
એવું છે. ના તો અમારે જયા બેન નહીં.
અહીંયા ને અહીંયા મંદિર છે તો અહીંયા અવાજ નહીં આવ્યો.
કાં જયા બેન?
પાપ લાગે મારા ઉપર જોરથી બોલો.
સારું હે કે?
બોલ ખોડિયાર.
ત્યાં પાટલા બેઠા ત્યાં સારું છે ને?
પાટલામાં બેઠા.
ત્યાં
તમે કેવા આવ્યા?
હાલો હાલો, બોલીએ રામદેવજી મહારાજની જય, રત્નેશ્વર મહાદેવની જય, જય.
અમે તો કેવાના એવા એવું તાર ન રાખવાનું હોય તો બેહી રહી અહીંયા. એવું છે ભાઈ, અત્યારે એવું બધું હોય. અમારા બા ભેગા થઈ ગયા કાબા.
એટલે જે કઈ આપણે વાડા છે ને જાતિના, એ બધા આપણે છે, ભગવાનને કોઈ વાડા નથી.
હા, સારું છે ને લાભ હોય.
અને જ્યાં પણ રામદેવજી મહારાજનું દેવળ હોય કોઈ પણ જગ્યાએ, અને બીજું કોઈ દેવળ હોય, પણ બધાયને જાતિવાદ ન કરવો ભાઈ, બધાયને એક સરખું રહેવું તો જ રામદેવજી બાપાના આપણે લીલિયા ધર્મના કંથી
જો અહીંયા આર્યન. કા આર્યન? આર્યન ને અમારા લાભ હોય ને અમારા બા ની બેઠા હે અહીંયા. અહીંયા પણ બહુ અવાજ નહીં આવે, બોલે કે માઇકમાં એટલે.
અત્યારે છે હવન ને એવું હતું ને હવે કુંડ એમનેમ છે.
કોઈ એમ કહેતું હોય કે પોકરણગઢ રામદેવજી બાપાનું છે, ના ના ભાઈ, રામદેવજી મહારાજનું નથી, એમના માતુશ્રીનું ગામ છે.
આ કુંડ અહીંયા કુંડ
જ્યારે ઊંડા કાશ્મીર હતું અને રામદેવજી.
ને અહીંયા છે. અત્યારે જો કેવાનું આપણે આવેલા હતા ત્યાં જમવાનું થઈ ગયું તો આપણે જમવા બી આવ્યા છે. તો જમવામાં છે દાળ, શાક, ભાત, પછી આ પ્રસાદ, પછી આથણા, રોટલી, છાશ. જાય બધા જમવા બેસી ગયા. કાં છે તો?
તો જમવા વી આવે.
હા, જાય બધા જમવા બેસી ગયા.
આમ પાછી બે તમારી ડીશ સામે જાય.
તો હવે આપણે જમી લઈ. અત્યારે જો ફાઇનલ આપણે જમીન કેટલી વાર બેઠા, પછી આપણે આવે છે બરફ ખાવા. દવા બરફ બનાવે છે. કાંઈ છે બરફ ખાવો ને? બરફ ખાવો કે? હે ખાવો કે? હે ખાવો કે બરફ? અહીં જો બરફ બનાવે છે. આ શિયાળાને પણ બરફ શું ખાવો છે?
બરફ તો ખાવા દો ને, શરબત પીવાની છે.
શરબત પીવાનું છે એવું છે. જો અહીંયા શરબત બનાવે છે ને બરફ બનાવે છે. તો આપણે બરફ ને શરબત ને એવું પી લઈ.
તો હું એને યારે વહી
મસ્ત બરફ આવી ગયો છે.
જમી લીધા કે બાકી છે જમી?
હવે આપણે બરફ ખાઈ લઈ. આપણે કેવો ના તો આપણે ભાગીએ છીએ હવે. ભાગુડી બેન, ભાગું ને? ધોઈ બેન તો જો અમારા આગળ અમે પૂગી ગયા. આપણે હાલી ન જવાનું બેન, ગાડી આવશે. ધોવી ગાડીમાં જવાનું છે આપણે. તો હાલ શું કરે જાવું? ઘડીક ભાઈ આંકર ઊભા રહી થોડાક શાંતિભાઈ વાટે અમે જવાનું છે ગાડીમાં.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે ગયેલા હતા રામદેવ પીરના હવનમાં, કેમ કે અમારા ગામમાં છે કે એક સરસ મજાનું મંદિર આવેલું છે રામદેવ પીરનું. તો ત્યાં હે કે હવન રાખેલો હતો, તો ઘણા બધા પાટલા ને એવું લીધેલું હતું. અમારે અહીંયા હવન કુંડમાં બેસવાળો હોય કે એના પાટલા કહે, એટલે પાટલા આપણે હગાવાલા લીધે ને તો આમંત્રણ આવેલું ને તો આપણે જવું પડે. તો અત્યારે ના લે કે જમીન આપણે ઘરે આવ્યા છીએ. હવે બેન શું કરવા મળ્યું?
જમીન આવીને બેઠા.
હા, કેવું મજા આવી? હા હા, જો એવું છે. આપણે જો બાજરી માલને લેવેલ હતા ને એ જો ઉકવી દીધી છે અહીંયા તરી. જો તો ફેમિલી અત્યારે જો સરસ મજાને કે સા બની ગયો છે ને મોટભાઈને જો પીવો માંડ્યા.
હાલો ચા પીવા બધા.
હા, જો સાનો ટાઈમ થઈ ગયો છે ને મારા ભાઈ બની નાખ્યો સા.
હા,
કાંઈ મેં કે સા પીતા ને એટલે સા પીતા પછી મજા આવે. તો હું દેખે કાંઈ મજા જ ન આવે. કાંઈ પીતા હોય કે એની વાત છે. આપણે તો એવું કાંઈ ન હોય, કાંઈ પીવા જોવે જ. હા,
અમારે કાંઈ ન જોવે,
તમારે જોતો હોય છે, પીધા પછી જ મજા આવે એમ.
કાંઈ કાંઈ ન જોવે, મારે તો ચા જ ન જોવે.
છે કે શાંતિભાઈ તમારે ઘરમાં જ ન હોય
એવું કાંઈ ન હોય તો પીવાનું ને કાંઈ નહીં.
હું
એને સા નો ભાલે હોય ને તો હાલે. તમારે તો હાનના જોવે જ તે
કાંઈ નહીં હો.
જોવે હો, બાને કહેતા હોય.
કઈ કે હો.
હા, બાને કઈ કહેતા હોય.
હમણાં જ કે બાસા બનાવો ને એમ કીધું.
એ તો ભાઈ સા પીવાની મજા આવે કે એટલે કે એવું કઈ ટેવ બે એવું કાંઈ નહીં, એવું છે.
એટલે હાટું હવે દૂધ નામ છે.
તો હાલો બધા ગરમા ગરમ ચા પીવા. તો ફેમિલી અત્યારે જો સરસ મજા નાખે દૂધ મોલ નાખે છે. એ પછી અમારે ગુડી છે. હે હા, હમ
હા, હમ બે અમર નહીં.
તું મોલતી? હા,
એ ખાલી થોડીક મળી.
હા, બીજી ત્યાં મળી?
બે છે મળી ખાલી.
હા,
મેં બે દૂધી મળી આખી.
હા, ચાલો હવે શાક બનાવી નાખો. હાલો.
હા, બનાવી નાખ્યા.
જો સરસ મજાના કે દૂધ મોલાઈ ગઈ છે. હવે આજે દૂધીનું શાક બનવાનું. કા?
હા.
તો ફેમિલી સરસ મજાના કે દૂધીનું શાક બની ગયું છે, સાથમાં જો દાળ ઢોકળી છે, છાશ. આજે કેટલું સરસ મજાનું બની ગયું છે. જો તમે રોટલા. હે ભાઈ, કેવી લાગી દાળ ઢોકળી?
મને
દાળ ઢોકળી ભાઈ મસ્ત લાગી.
મસ્ત લાગી.
દરરોજ આવું છે અમારે.
હા એમ? હા, પૂગી જ જાજો. હા,
દરરોજ ને બનાવતા,
જો
એક દી જ બનાવી.
ક્યારેક જ બનાવી.
તો ખોટું કર્યું.
ના ના, દરરોજ આવજો ને, હોય જ કેમ. હા,
રોજ અમે કાંઈક હોય તે અમારે.
વેરાયટી બદલાવજો ને.
હા હા, બાકી જો બધા જો બેસી ગયા વાલું કરવા.
હાલો બધા વાલો કરવા.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ વાલો કરીને પાછા આપણે ખાટલે. તમે બધા કેમ આવ્યા અહીં?
બ્લોગ પૂરો કરવા.
બ્લોગ પૂરો કરવા આવ્યા?
હા.
પણ બ્લોગ પૂરો જ નહીં કરવાનો, ચાલુ જ રાખવાનો.
શું કામ?
એ એમ થા મને હાલ લાગે તી.
તમને હાલ લાગે તે?
હા,
અમે હું જાશું, તમે શરૂ કરાવે સલો જ રાખજો અમને.
ના ના, તમે અહીં જ બેસી રહ્યા છો.
હો,
બ્લોગ પૂરો કરે, બ્લોગ મારે પૂરો જ નહીં કરવાનો, આખરે જ બેહાડવાનો છે અમને.
શું કામ?
આમ થા.
તો હું સવારમાં હુઈ રહું.
હા, તો એ સુઈ લેવાનું, બ્લોગ તો પૂરો કરવાનો થતો જ નહીં. શું કેવું ધુવી? હે, કઈ નહીં કેવું.
કાંઈ નહીં.
બ્લોગ પૂરો કરવો કે નહીં કરવો?
કરવો.
કરવો?
હા.
કેમ તને ઊંઘ આવવા માંડી? હે, તો શું કરવું ગુડી?
ના ના, ઈ ખોટી છે ભાઈ હવે.
હે ગુડી, પૂરો કરવો કે રાવા દેવો?
હે, પૂરો કરી દે.
પૂરો કરી દે કે ઊંઘ આવવા માંડી એવું લાગે છે તને નહીં આવતી?
મને ન આવતી.
હા, આપણે બે આ બેને સુઈ રહેવા દે.
મને ન આવતી. હા, જાઓ નીકળો. હાલા વો તેને તેણ.
ના ના ના, બે રહ્યા તો અહીં એમને. હા હા, તો હવે હે કે આપણે બ્લોગ પૂરો કરી દઈએ. બધે બહુ ઊંઘ આવવા માંડી છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી. ગમીએ તો શું કરવાનું?
Like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં.
Like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.